ભારતમાં હવે એક નવું સ્લોગન ખૂબ વાયરલ થઈ રહ્યું છે, જે બીજેપીના બેટી બચાઓ બેટી પઢાઓ સ્લોગનની એકદમ વિરુદ્ધ છે અને આ સ્લોગન છે બેટી છીપાઓ બેટી બચાઓ. આ સ્લોગનને યથાર્થ બનાવતી ઘણી બધી ઘટનાઓ છેલ્લા છ મહિનામાં બની ચૂકી છે. આવી જ એક ઘટના ગઈ ચોવીસ તારીખે બની ગઈ મધ્યપ્રદેશમાં, જ્યાં પિસ્તાલીસ વર્ષની એક દલિત મહિલા સાથે બે આરોપીઓએ સામૂહિક બળાત્કાર કર્યો હતો અને તેને એટલી હદ સુધી ગંભીર ઈજાઓ પહોંચાડી કે તે સ્ત્રીનું ગર્ભાશય પણ એ લોકોએ બહાર કાઢી નાખ્યું અને સાથે તેના આંતરડા પણ બહાર આવી ગયા. આ ઘટના એટલી અમાનવીય રીતે કરવામાં આવી હતી કે ડોક્ટર સુદ્ધા સ્તબ્ધ થઈ ગયા હતા અને મહિલાની દીકરી તો આ ઘટના જોઈને જ બેભાન થઈ ગઈ હતી. મહિલાને જ્યારે સારવાર માટે લઈ જવામાં આવી ત્યારે અતિરિક્ત રક્તસ્રાવના કારણે આ મહિલાનું મોત થઈ ગયું. આવી જ એક ઘટના ગુજરાતના સુરતમાં પણ સામે આવી હતી, જ્યાં બીજેપીના એક યુવા નેતાએ એક મહિલાને નશીલા પદાર્થ પીવડાવીને તેના ઉપર સામૂહિક બળાત્કાર કર્યો હતો વિવિધ જગ્યાઓએ લઈ જઈને. એવી જ રીતે ગયા અઠવાડિયે મધ્યપ્રદેશના એક બીજેપીના નેતા મુંબઈ એક્સપ્રેસ હાઈવે ઉપર સંપૂર્ણ નગ્ન અવસ્થામાં રહેલી મહિલા સાથે જાહેરમાં કામલીલા કરતા કેમેરામાં ઝડપાઈ ગયા હતા. કહેવાય છે કે આ સાથી મહિલા એક ટીચર છે અને તે પોતાની બદલી કરાવવા માટે આ લીડર સાથે મિત્રતામાં હતી. આ કોઈ એકલ દોકલ ઘટના નથી. ગયા વર્ષે પણ તમે જોયું હશે કે બીજેપીની જ એક સપોર્ટર પાર્ટીના નેતા પ્રજ્વલ રેવન્નાએ હજારો વિડીયો ક્લિપિંગ્સ બનાવી હતી મહિલાઓ સાથે આવી રીતે શારીરિક શોષણ કરીને, અને જે ક્લિપિંગ્સ બજારમાં વાયરલ થઈ ગઈ હતી અને આ નેતાનો પ્રચાર કરવા માટે આપણા પ્રધાનમંત્રી સ્વયં ત્યાં ગયા હતા. આવા જ એક બીજેપી લીડર જેના પગ કબરમાં લટકી રહ્યા છે, છતાં તેઓ એક મહિલા ડાન્સર સાથે ખૂબ જ અશ્લીલ હરકતો કરતા નજર પડ્યા હતા. હવે તમને લેટેસ્ટ samachar જણાવી દઉં કે બીજેપીના જ એક કદાવર નેતા બ્રિજભૂષણ, જેના ઉપર પોક્સોના હેઠળ કેસ કરવામાં આવેલો હતો મહિલા એથ્લીટો દ્વારા, તે પોક્સો પણ દિલ્હીની કોર્ટે હટાવી લીધો છે. આ કેસ ખારીજ કરી દેવામાં આવ્યો છે દિલ્હી કોર્ટ દ્વારા. તો શું આ કેસ એટલા માટે ખારીજ થયો છે કે દિલ્હીમાં અત્યારે સરકાર બદલાઈ ગઈ છે અને ભાજપ શાસિત આ સરકાર બની ગઈ છે? એક પછી એક આવી ગંભીર ઘટનાઓ બની રહી છે કે જ્યાં બેટીઓની લાજ લૂંટાય છે, તેમને મોતને ઘાટ ઉતારી દેવાય છે, શારીરિક શોષણ કરવામાં આવે છે, ન્યાય નથી આપવામાં આવતો. શા માટે? આ દેશ કઈ દિશામાં જઈ રહ્યો છે? આ કેવો વિકાસ છે? કોનો વિકાસ છે? કયા પ્રકારની માનસિકતાનો આ દેશમાં વિકાસ થઈ રહ્યો છે એ ખબર જ નથી પડી રહી. કોના ભરોસે બેટીઓને ભણાવવાની, કોના ભરોસે બેટીઓને બચાવવાની? અહીં તો બચાવવાવાળા ખુદ બેટીઓને પીંખી રહ્યા છે.
નેશનલ ક્રાઇમ રેકોર્ડ બ્યુરોના આંકડા પ્રમાણે મહિલાઓ ઉપર સૌથી વધારે અત્યાચાર બીજેપી શાસિત રાજ્યોમાં થઈ રહ્યા છે. તેમાં પણ રાજસ્થાનમાં સૌથી વધારે બે હજાર બાવીસમાં કેસ નોંધાયા હતા. આપ એનસીઆરબીના વેબસાઇટ પર જઈને આ ડેટા જોઈ શકો છો. શું આપણા પ્રધાનમંત્રી, કે જેમના રગોમાં ગરમ સિંદૂર દોડે છે, તે આ વહેતા મહિલાઓના લોહીને રોકી શકશે?
मोदी की नसों में लहू नहीं, गरम सिंदूर बह रहा है।
कि क्या बोले, मैं समझा नहीं।
શું તે આ દીકરીઓના વહેતા લોહીને રોકી શકશે? બળાત્કારી નેતાઓને માત્ર પાર્ટીમાંથી કાઢી મૂકવાથી શું ભારતની બહેન દીકરીઓ સુરક્ષિત થઈ જશે? જનતાને હવે સરકાર પરથી ભરોસો ઉઠી ગયો હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે અને નાગરિકોમાં ચર્ચા થઈ રહી છે કે કેવી રીતે દીકરીઓને બચાવી શકાય. તમારું શું માનવું છે આ મધ્યપ્રદેશમાં થયેલા દલિત મહિલા ઉપર જઘન્ય બળાત્કાર વિશે? અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. જય હિન્દ.